ઉત્તર પૂર્વ ભારતની સુરક્ષા માટે મોટો નિર્ણય. ચિકન નેક કોરિડોરને સુરક્ષિત કરવા ચાલીસ કિલોમીટર ભૂગર્ભ રેલવે લાઇન બિછાવાશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી જાહેરાત.
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ઉત્તર પૂર્વ ભારતની સુરક્ષા અને જોડાણને વધુ મજબૂત કરવા માટે એક મહત્વાકાંક્ષી યોજનાની જાહેરાત કરી છે. પશ્ચિમ બંગાળના વ્યૂહાત્મક રીતે અત્યંત સંવેદનશીલ એવા સિલિગુડી કોરિડોર, જે ચિકન નેક તરીકે ઓળખાય છે, તે ચાલીસ કિલોમીટર લાંબો ભૂગર્ભ રેલવે ટ્રેક નાખવામાં આવશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય મુખ્ય ભારત અને ઉત્તર પૂર્વીય રાજ્યો વચ્ચેના જોડાણને સુરક્ષિત અને કોઈપણ વિક્ષેપ વગરનું બનાવવાનો છે. પશ્ચિમ બંગાળના તીન માઇલ હાટ અને રાંગાપાણી સ્ટેશનો વચ્ચે આ અંડરગ્રાઉન્ડ ટ્રેક તૈયાર કરવામાં આવશે. આ વ્યૂહાત્મક કોરિડોર માત્ર વીસથી પચીસ કિલોમીટરની પહોળાઈ ધરાવે છે અને તેની આસપાસ નેપાળ, ભૂતાન અને બાંગ્લાદેશની સરહદો આવેલી છે. તાજેતરમાં પડોશી દેશોમાં બદલાતી જતી રાજકીય સ્થિતિ અને ચીનની સક્રિયતાને ધ્યાનમાં રાખીને ભારત સરકારે આ વિસ્તારને અભેદ્ય બનાવવાનો નિર્ણય લીધો છે. રેલવે મંત્રીએ સ્પષ્ટ કર્યું છે કે વર્તમાન રેલવે લાઇનોને પણ ચાર માર્ગી કરવામાં આવશે. આ વિસ્તરણ બાદ અહીં કુલ છ રેલવે લાઇનો ઉપલબ્ધ થશે, જેમાં ચાર જમીન પર અને બે ભૂગર્ભમાં હશે, જે યુદ્ધ કે કટોકટી જેવી સ્થિતિમાં પણ સૈન્ય હિલચાલ અને આવશ્યક ચીજવસ્તુઓના પુરવઠાને સુનિશ્ચિત કરશે. મોદી સરકાર દ્વારા આ પ્રોજેક્ટ માટે રેલવે બજેટ બે હજાર છવ્વીસમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે, જેમાં અસમ અને ઉત્તર પ્રદેશના ઉત્તર પૂર્વના રાજ્યો માટે રેકોર્ડ રૂપિયા અગિયાર હજાર ચારસો છ્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ માત્ર મુસાફરોની સુવિધા માટે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ પણ ગેમ ચેન્જર સાબિત થશે. અંડરગ્રાઉન્ડ ટ્રેકને કારણે આ વિસ્તાર દુશ્મનના દેશોની સીધી નજર કે હુમલાથી સુરક્ષિત રહેશે. આ ઉપરાંત વારાણસી સિલિગુડી બુલેટ ટ્રેન કોરિડોરને ભવિષ્યમાં ગુવાહાટી સુધી લંબાવવાની યોજના પણ અમલમાં છે, જે આ સમગ્ર પ્રદેશને તેના દેશના હાઈસ્પીડ રેલ નેટવર્ક સાથે જોડશે.
સ્ટ્રેટેજિક એરિયા है, जो સ્ટ્રેટેજિક સેક્શન है करीब चालीस किलोमीटर का, नॉर्थ ईस्टर्न स्टेट्स को पूरे देश के साथ जोड़ने वाला जो हिस्सा है, उस हिस्से के लिए भी विशेष प्लानिंग की गई है। फोर लाइंस और अंडरग्राउंड लाइन की भी प्लानिंग की गई है, अंडरग्राउंड लाइंस की भी प्लानिंग की गई है। तो एक तरीके से north east north eastern states के लिए कनेक्टिविटी का टोटली नया एक आयाम बनेगा, नया डायमेंशन बनेगा आने वाले समय में। और काम भी बहुत तेजी से चल रहा है नॉर्थ ईस्टर्न स्टेट्स में।